લોકસભાની ચૂંટણીને લઈને ભાજપની તૈયારીઓ તેજ થઈ ચૂકી છે. પ્રદેશ ભાજપ યુવા મોરચાનું અભિયાન My First Vote for Modi, આ અભિયાનની શરૂઆત થશે. My First Vote for Modi અભિયાન ભાજપ યુવા મોરચો દસમી તારીખથી શરૂ કરશે. અભિયાનને કેવી રીતે સફળ બનાવવું તે અંગે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ માર્ગદર્શન આપશે. ભાજપ યુવા મોરચાના પ્રદેશ અધિકારીઓની આજે બેઠક મળશે. બેઠકમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, સંગઠન મહામંત્રી રત્નાકરજી માર્ગદર્શન આપશે. My First Vote for Modi ઉપરાંત યુવા મોરચા દ્વારા યુવા અડ્ડા કાર્યક્રમ પણ યોજવામાં આવશે. યુવા ચોપાલ, નુક્કડ ચર્ચા પણ ભાજપ યુવા મોરચા કરશે. ગુજરાતના ચાળીસ લાખ જેટલા યુવા મતદારોને આકર્ષવા અને જોડવા માટે ભાજપની આ રણનીતિ છે, જે દસમી તારીખથી અમલમાં મૂકવામાં આવશે. લોકસભાની ચૂંટણીને લઈ પ્રદેશ ભાજપ યુવા મોરચાનું અભિયાન My First Vote for Modi, સાથે સાથે યુવાઓ સાથે નુક્કડ પે ચર્ચા, આ તમામ કાર્યક્રમો સાથે યુવા અડ્ડા કાર્યક્રમ, આ તમામ કાર્યક્રમો યુવાઓને આકર્ષવા માટે યોજવામાં આવશે કે જેથી કરીને યુવાઓને પણ પક્ષની સાથે જોડી શકાય.